મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી ને હાલે છે મિત્રો આપણે દવા છાંટવાનું. બપોરમાં ઓલા ગયા હતા માંડવીમાં સાઈટી છે અને બપોર પછી આપણે છાંટવાની છે સોયાબીનમાં. જવાનું છે વાડી અને હમણાં બધાય ભડકા ને ઓલું ને છાંટે છે, આપણે છાંટવાની છે દવા. તો હાલો જઈ વાડી વાડી. તો આપણે આવી ગયા વાડી અને હાલો આગળ જવાનું છે ને મિત્રો, હમણાં આપણે કેદીનો વાડીના વ્લોગ મેળાને જ બનાવ્યા, વાડીના કેદીના વ્લોગ આપણે બનાવ્યા જ નથી. અને આ સોયાબીનમાં તો આ બપોરમાં સાઈટી છે, રેસામાં છાંટવાની છે. અને જોવા સોયાબીન તમે જો આ કવડું કવડું મિત્રો, આ સોયાબીનમાં બપોરમાં જ સાઈટી છે. અને જો ફાલ તમે હવે હિંગુ જો લાગવા માંડી, જ્યાં તરિયેથી હિંગુ લાગવા માંડી અને કડકડ સામું આવે. જો આમાં બપોરમાં જ છાંટી દીધી છે. અને મિત્રો, ઈરુનો રંજાડ બહુ હે, કેવો હે જરાક કેટલી વધારે કા કાતરી છે જરા કમેન્ટ કરતા જજો. આ સોયાબીનમાં તો એટલો રંજાડ નથી. તો આપણે આવી ગયા અહીંયા અને જો તમને ડાયરેક્ટ પાણી દેખાણો, વરસાદ ઘણો પડી ગયો, તળાવ બે ભરાઈ ગયા છે. અને જો પાણી પાછું ભરાઈ ગયું છે અને સોયાબીન તો કારું ભમર છે, આમાં છાંટવાની છે. જોઈ લ્યો કારું ભમર છે. હવે આમાં છાંટે એ જ સાચો ખેડૂત કહેજો, આમાંથી આમાં દવા છાંટવાની છે ગારામાં જો પાણીમાંથી. એ જો આ સોયાબીનમાં છે ને આમ તો કોઈ દી ગારો છે ને ઉકાણો જ નથી. એ દવા જો છે આપણે ત્રણ ચાર પાંચ જાતની છે, તમને દેખાડું જરાક. જો એક આ છે દવા, ચાર પાંચ જાતની દવા છે, ઓરોરા ને એવું કંઈ છે, ઓરા અગોરા ને અગોરા છે, આ બધી એવી બધી છે. ગ્લેશિયર, આ ગ્લેશિયર આ બહુ ઇંગ્લિશ તો ને ભાઈ, હિન્દી હેઠે લખેલ હોય તો વાંચી લે, બહુ ઇંગ્લિશ ફાવતું નથી. આ કઈ હોય રામ જાણે. અને આ તો બ્લેક અમૃત છે, બ્લેક અમૃત છે. આ તો બધાયમાં ફાયદો કરે ખાતરને વાયરી ઓર્ગેનિક. આ ઓર્ગેનિક આવે બધાયમાં ફાયદો કરે, ગમે એમાં તમે છાંટો ને બકાલો હે માનવે એ બધાયમાં ફાયદો કરે. ખાતર ટૂંકમાં ટાઈપ દવા આવે એવું છે. હાલો તો આપણે વાયમાંથી ફેરો ભરવાનો છે.
ને અહીંયા એક મિત્રો મધ છે, જો આ રહ્યું, તમને દેખાડવા ડારખીમાં બાવડાની જો મધ જો રહ્યું. એટલે આપણે હાવ શાંતિથી ભરવું જોઈએ. આમાં જો દારખી હલી ગઈ, ક્યાંય અડી ગયા તો આપણે લાલ ચોર કરી નાખીએ માખ્યું. એટલે આપણે હલાવ્યા વગર હે ને ફેરા ભરવાના હે ને. પેલા રાઉન્ડ આપણે માર્યો તો અહીં જો રાંધવાની જરૂર પડતી હતી, ટાણે ભાઈ હાવ ઉપર આવી ગઈ હે, એમને ભરાઈ ગયા હે. ઓહ, તો ડોલ ખેંચી લીધી અફેરી હો. હા, સડી આવે. આપણે તો એટલો ઈદનો રંજાડ નથી હે, એટલો બધો ઈદનો રંજાડ નથી કે અમુક તો હાવ માંડવ્યું ને કાતરી નાખ્યું છે, પણ એટલો તો રંજાડ સોયાબીનમાં ને માંડવીમાં નથી આપણે. ને હવે જે ફૂલ થયા છે એ હિંગુ થવા માંડ્યું છે બધી, જો ફૂલ હતા એ જરી બધી હિંગુ થવા માંડી. જો આ પાણી ભર્યું તોય જો આ હિંગુ બધી થવા માંડી છે. વાહ ભાઈ વાહ, જો મોલો મસ્ત ટહુકાર કર્યો. તો હાલો મિત્રો, આપણે શક્કર મારવા જઈએ. માંડવીમાં મારીએ, ઈદનો બપોરમાં જ દવા છાંટી છે કે એવો ઈદનો એટેક છે એ આપણે શક્કર મારીએ જરાક કેવો એટેક છે. એ બહુ મિત્રો હાવ માંડવી કાતરી નહીં એવી છે બધાય ઝાડ દઈએ. જો તમે તો જો આપણે એટલા જો આ ક્યાંય કાતરલ તમને જો આ પાંદડા લાગતા નથી દેખાય તમને ક્યાંય. જો આપણે એટલો જો આમાં ક્યાંય છે નહીં રંજા. અને જો હવે આ દાંતિયાની હૈડું જો આ બીબડું નીકળ્યું, હવે ડેડવાની હૈડું થાય જો દાંતિયા. અને એટલો આપણે રંજાડ નથી. આગળ જઈ જરા.
તો જો મિત્રો, આ ઓગણ ચાલી નંબર હે માંડવી આપણે. અને બધા કહેતા ચોવીસ ને અઠ્ઠાવીસની જારી ને બધા વાવે છે કહેતા, પણ જો આ ઓગણચાલીસ છે, પણ જો પાટલા ક્યાંય દેખાય, હાવ પાટલા જો સગબીડ ભટકી ગયા છે. અને જો આ ભૂંડડાનો મિત્રો તાસ છે ક્યાંક ક્યાંક. જો આ ડેડવા બધા, જો આ ખોદલ છે, જો જો આવી રીતના. તો મિત્રો, દવા છટાઈ ગઈ છે અને જો ગુંદરી આપણે અહીંયા વીઘા એકની ગુંદરી વાવી છે, શોર્ટ વિડીયામાં તમે જોઈએ હોય. પહેલાં આપણે માલનું કરવાનું, પછી આપણું થાય તો એ હાલે. તો હવે થોડો થોડો સપોર્ટ કરતા જાઓ અને ચેનલમાં નવા હો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. એ હવે આ વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખી, પાછા મળ્યો નવા વ્લોગ સાથે.